અમુક ઉમેદવાર એવા લાવવાની છે જેની પાસે મસલ પાવર છે જેની પાસે ગુંડાઓ છે જેની પાસે પૈસા છે અમે એ લોકોને સંદેશ આપવા માટે આવ્યા છીએ કે અમે પણ જગતના પાપ છીએ અને ખેડૂત છીએ એટલે તમારો જે ઉમેદવાર આવશે ને એના પાપ અહીંયા વિસાવદરમાં રહે કે અહીંયા ભાજપ પર એક સ્લોગન લાવ્યા છે ભાજપ લાવો વિસાવદર બચાવો વાત સાચી છે એક વાર જીતાવીને મોકલો પછી વિધાનસભાની મજા જુઓ આમ તો જુનાગઢ ની ભૂમિ એટલે ક્રાંતિ ની ભૂમિ કહી શકાય વિસાવદાર દર વિધાનસભા ના મતદારો એ કામ કર્યું છે અને જે લોકોને જે દુનિયાની સૌથી મોટી પાર્ટી હોવાનો ડહોળ કરે છે અહમ નાચે છે કામ અહિયા વિસાવદર એટલે ખેડૂતોની ભૂમિ જેને જગતના ના પાપનું બિરુદ આપવામાં આવ્યું છે જેની પાસે પૈસા છે અમે એ લોકોને સંદેશ આપવા માટે આવ્યા છીએ કે અમે પણ જગતના પાપ છીએ ખેડૂત છીએ એટલે તમારો જે ઉમેદવાર આવશે ને પાપ અ વિસાવદર માં તમારા માથા પર મૂકવા એવા બીજી મહત્વની વાત આ ચૂંટણી ઉપર ગુજરાતના ખેડૂતો ગુજરાત યુવાનો

સમજીએ છીએ એને આજ વિસાવદર ના મતદારો ના ખોળે મૂકવા આવ્યા છીએ આબરૂ જાય નહીં જવાબદારી તમારા માથે છે અહીંયા હમણાં મને ગઈ કાલે અમે બેઠા હતા ભાઈ મનોજભાઈ એ વાત કરી કે અહીંયા ભાજપ વાળા એક સ્લોગન લાવ્યા છે ભાજપ લાવો વિસાવદર બચાવો વાત સાચી છે આમ તો બધા ખેડૂત છે

કે વિસાવતરની અંદર થી ગમે તે કરીને ગોપાલભાઈ ઇટાલિયાને જીતાડવાના છે તમામ ખેડૂતોના મુદ્દે આજ દિવસ સુધી મજબૂત અને લડાયક એક યુવાન જેને વિધાનસભામાં અમે જોવા માંગીએ છીએ જ્યારે પણ જરૂર પડશે ત્યારે મહિનો મહિનો મહિનોથી રોકાવાની અમારી તૈયારી છે વિસાવતરના લોકો સંદેશ આપતા આવજો આ વાત સાથે મારી વાત પૂરી કરું છું આપ સૌનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર